Bodeli Live માં આપનું સ્વાગત છે. તસવીરમાં દ્રશ્યમાન કાળુભાઈ ફુલસિંગભાઈ રાઠવા, જેઓ મૂળ રહેવાસી સાધલીના છે. એમના પિતા ફુલસિંગભાઈ રાઠવાએ અમારા ઘરે અમારો સંપર્ક કર્યો અને તેઓનો છોકરો છે માનસિક અસ્વસ્થ છે અને ઘરેથી નીકળી ગયો હતો 4-5 દિવસ પહેલાં અને કોકનો ગઈકાલે રાતે 8 વાગ્યાના સમયે ફોન આવેલો કે છોકરો પાવાગઢમાં છે અને અમારી સાથે ઊભો છે અને તેઓ વાત કરી કે બોડેલી તમે લઈને આવો, હું બોડેલી આવું છું. તેઓ સવારે બોડેલી આવ્યા, પરંતુ તે કોઈ મળ્યા નહીં અને સંપર્ક થઈ શક્યો નહીં. હજુ પણ તે છોકરો ગુમ છે. કાળુભાઈ, જેનો ફોટો પણ અહીં આપણે પ્રસ્તુત કર્યો છે. તેઓ અહીંયા સંપર્ક કરીને અમને કહ્યું છે કે અમારો છોકરો ગુમ છે, અમને શોધવામાં મદદ કરો, જેને લીધે અમે આ વિડીયો પ્રસ્તુત પ્રેઝન્ટેશન કર્યો છે. તેઓ કાળુભાઈ પણ શું કર્યા તે પણ સાંભળો અને એમનો જે નંબર એ મૂકવામાં આવેલો છે, જો કોઈને જોવા મળે તો એ નંબર પર સંપર્ક કરી શકાય.
સાધલી ગામના ફુલસિંગભાઈ, મારો છોકરો કાળુભાઈ એ 5 દિવસ થયા અહીં પાવાગઢ બાજુ નીકળી ગયો એમ કરી છે ભાઈ. તે એને ખોરવા મેં નીકળ્યો છે. મારા તાલુકો જેતપુરપાવી, સાધલી ગામ, જેતપુરપાવી તાલુકો અને જિલ્લા છોટાઉદેપુર. અને પછી એને મેં ખોરવા નીકળ્યો પણ મળતો નથી હજુ. ત્યાં એને મેં ખોરવા નીકળ્યું છું ભાઈ, પણ મળતો નથી. ત્યાં રાતે પાવાગઢ મેં હતા કંઈ, પાવાગઢમાંથી બોડેલી ડેપામાં રિક્ષાવાળા ઉતારી ગયા એવો મને ફોન કર્યો છે.
તમારું નામ?
મારું નામ ફૂલસિંહ.
આ છોરો જે ગુમ થઈ ગયો તેનું નામ શું?
એનું કાળો ભાઈ.
ભાઈ? ભાઈ ને કે ભાઈ કે છોરો?
કાળો. ના, છોરો મારો.
કાળું.
કાળો.
કાળું આખું નામ?
કાળો ફૂલસિંહ.
અટક?
અટક રાઠવા, આદિવાસી.
હા, પછી શું થયું?
પછી 5 દિવસ થયા તે નીકળી ગયો એમના, અમને કશું કીધું નથી.
શોધખોળ કરો તમે?
હે?
શોધ્યો ને?
હોય તો આજે રાતે ફોન આવ્યો એટલે પછી આજે નીકળ્યો. એ કદાચ ખબર પડે તો જ મેં નીકળ્યો અહીંયા બધા હોદી.
કોનો ફોન આવ્યો આજે રાતે?
હે, ફોન પાવાગઢ બાજુના રિક્ષાવાળા હતા.
શું કીધું એને?
એ કહે કે ભાઈ ફૂલસિંહ તો બોલે એમ તે હવે ફૂલસિંહ બોલ્યો એમ તે તારા છોકરો કદાચ બોમ્બથી જ તે હવે તે પાવાગઢ છે અને આમાં એવો ચાલતો ચાલતો આવે છે અને મૂકવા આવીએ બોડેલી ડેપામાં. ત્યાંના બોડેલી ડેપામાં આવીને તમે ગાડી લઈને આવો. તમે કીધું સાહેબ ગાડી નહીં મારી કને, કશું નહીં મળે વાહન, તમે સવારમાં વહેલો આવતો રે. તે સવારમાં વહેલો આવ્યો તો ચાની લારીવાળો એમ કહે છે કે અહીં હતો આટલા મેં અને ભૂમે પાડતેલો એવું કહે છે.
પછી?
પછી મેં એને ખોરવા નીકળ્યો. પછી આ ભાઈનું નામ લીધું એટલે આ ભાઈને ઘેર આવ્યો મેં.